જય મહાદેવ મિત્રો. તો આજે ફરી એકવાર આપણે નાસ્તો કરવા પહોંચી ગયા છીએ ભાવનગર શહેરના કુમુદવાડી વિસ્તારમાં આવેલા અજયભાઈ બટેટાવાળા ત્યાં. તો ચાલો આજે આપણે અજયભાઈની મુલાકાત લઈએ અને ત્યાંના બટેટાનો ટેસ્ટ લઈએ કે બટેટાનો ટેસ્ટ કેવો છે. તો ચાલો મળીએ અજયભાઈને. ઓનર સાથે વાત કરીએ. તો મોટાભાઈ, પહેલાં તમારું નામ જણાવો ને.
અજયભાઈ, અમારા પ્રખ્યાત 10 વર્ષથી છે પ્રખ્યાત આ.
હા, અને
2:30થી 8 વાગે.
અહીંયા કેટલા સમયથી તમે ઊભા રહ્યો છો?
10 વર્ષથી.
10 વર્ષથી. તો અહીંનું ટાઈમિંગ શું છે સાહેબ આપણે?
2:30થી 8 વાગ્યા સુધી રાત.
એટલે બપોરે 2:30 વાગ્યાથી રાત્રે 8 વાગ્યા સુધી.
હા.
હા, તો આપણે અહીંયા કઈ કઈ વેરાયટી મળે છે?
બટાટા, પાપડ ને પાવ.
બટેટા, પાઉં, પાપડ, સિંગ અને તીખું લાગ્યું હોય તો કેક છે.
કેક છે.
એવું છે એમ ને?
રોલ ખાવો હોય તો.
ઓકે, વાંધો નહીં મોટા. તો આ તમે જોઈ શકો છો, તીખા તમતમતા બટેટા સાથે લીલી ચટણી છે અને બટેટા પાઉં બે મિક્સ કરેલા છે અને આ છે તેમના સ્વાદિષ્ટ પાપડ. તો ચાલો આગળ મુલાકાત લઈએ આપણે. તો મિત્રો, અજયભાઈ આમાં એક સ્કીમ પણ આપેલી છે. એક પાઉં બટેટા સાથે એક પાપડ અજયભાઈ ફ્રી આપે છે. તો મોટાભાઈ, તમે અહીંયા કેટલા સમયથી નાસ્તો કરવા આવો છો?
તો 8 વર્ષ થયા છે.
તો તમને અહીંનો ટેસ્ટ કેવો લાગે છે?
ટેસ્ટ બહુ ખૂબ સરસ મજા આવે, એટલે તો અહીંયા આવી, નકર તો બીજે ન જાય.
ના ના, બરોબર છે. અને મોટાભાઈ, તમારે કાંઈ કહેવાનું? ઓકે, તો અહીંનો ટેસ્ટ સારો છે એમ ને? ઓકે, ચાલો, મહાદેવ. તો ચાલો મિત્રો, આ આપણે પણ અજયભાઈના પાઉં બટેટાનો ટેસ્ટ માણીએ. તો અજયભાઈના પાઉં બટેટા અને પાપડનો ટેસ્ટ એક નંબર છે. તીખું ખાવાના શોખીનો માટે આ બેસ્ટ જગ્યા છે. તો જે લોકો તીખું ખાતા હોય તે એકવાર અહીંની મુલાકાત જરૂર ને જરૂર લેજો. જય મહાદેવ.